એક નાનું એવું 500 માણસની વસ્તીનું ગામ, ગામના ગોંદરે એક નદી. અને એમ કહેવાય કે ચોમાસાના દિવસો અને મુસળધાર વરસાદ ચાલુ થયો. વરસાદ બંધ થવાનું નામ લે નહીં સાહેબ, અને નદીમાં બહુ પૂર આવ્યું. એવું પૂર આવ્યું કે બચાવ કામગીરી માટે સરકારને હેલિકોપ્ટર મૂકવું પડ્યું. એટલે હેલિકોપ્ટર બચાવ કામગીરી કરે, લગભગ 750 માણસો કાઢ્યા. પછી ઓલો હેલિકોપ્ટર વાળો સરપંચ પાસે ગયો કે તમારા ગામની વસ્તી તો 500 છે. સરપંચ કે હાચી વાત છે. એટલે હેલિકોપ્ટર વાળો કે પણ અત્યાર સુધીમાં અમે 750 માણસો કાઢ્યા ને હજી કાઢવાનું ચાલુ છે. સરપંચ કે એ હાચી વાત છે, અમારા ગામમાં હેલિકોપ્ટર પહેલી વખત આવ્યું છે. તમે જેને બારો કાઢો બચાવીને પાછો દોડીને ધુપકો મારે, ખોટું ન બોલાય કે મેં ખુદે 15 વખત ધુપકા માર્યા છે.